દાહોદ સાંસદના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી ટ્રાઇબલ મ્યુઝિયમ ખાતે કરાઈ. આજ તારીખ બે આઠ બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે ત્રણ કલાક સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વીસમા હપ્તા દાહોદ જિલ્લાના જે કહી શકાય કે કુલ બે લાખ અડસઠ હજાર ચારસો સિત્તેર લાભાર્થીઓના ખાતામાં કુલ સાઠ પોઈન્ટ ચોસઠ કરોડ જમા કરવામાં આવનાર છે અને આવનાર સમયમાં કડાણા ડેમમાંથી અને નર્મદામાંથી દાહોદ જિલ્લાના તમામ ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે તેવું પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને ખેડૂતોને પ્રાથમિક જરૂરિયાતો સરળતાથી મળી રહે તે માટેના પગલાં ભારત સરકાર અને રાજ્ય સરકાર કરી રહી છે તેવું સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા જણાવવામાં આવ્યું હતું. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ભારત સરકાર દ્વારા આયોજિત પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને તેમજ પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિ હેઠળ આદિજાતિ મ્યુઝિયમ દાહોદ ખાતે યોજવામાં આવી હતી, જેમાં રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે પીએમ કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમમાં ખેડૂતોને સંબોધતા જણાવ્યું હતું કે પીએમ કિસાન ઉત્સવ દરમિયાન વીસમા હપ્તા પેટે દાહોદ જિલ્લાના કુલ બે લાખ અડસઠ હજાર ચારસો સિત્તેર લાભાર્થીઓને સાઠ કરોડ ચોસઠ લાખ જેટલી રકમ ખેડૂત મિત્રોના ખાતામાં જમા કરાવી દેવામાં આવી છે અને દાહોદ જિલ્લાના ખેડૂતોને ખેતીવાડી વિભાગ તરફથી વિવિધ પ્રકારની જે સહાય આપવામાં આવી રહી છે. ખેડૂતોને ખેતી માટે યાંત્રિક સાધનો, ઉત્તમ પ્રકારના બિયારણ, સિંચાઈ, કૂવા, બોર દ્વારા મેળવી રહ્યા છે. પણ આવનાર સમયમાં કડાણા ડેમ અને નર્મદા નદીમાંથી પણ દાહોદ જિલ્લાના તમામ ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લાના ખેડૂતોને દરેક પ્રકારના સરકાર સહાયક બનીને કામ કરી રહી છે અને ખેડૂતો બાગાયતી ખેતી, પશુપાલન, રોકડિયા પાક તેમજ શાકભાજી દ્વારા ખેડૂતોનું જીવન ધોરણ સુધરે, આવક બમણી થાય એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સપનું છે. જેથી દરેક ખેડૂત સુધી પી પીએમ કિસાન સન્માન નિધિ પહોંચે એ માટેના સરકારના વિભાગો દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા સંબોધતા કહેવામાં આવ્યું હતું કે દાહોદ જિલ્લો એ ખેતીમાં દરેક પાકોમાં આગળ વધ્યો છે અને સાથોસાથ રોકડી પાક, શાકભાજી, ફળફળાદી, પ્રાકૃતિક ખેતી પણ અગ્રેસર રહ્યો છે. ખેડૂતોને પ્રાથમિક જરૂરિયાતો સરળતાથી મળી રહે તે માટેના પગલાં ભારત સરકાર અને રાજ્ય સરકાર કરી રહી છે. આવનાર સમયમાં દરેક ખેડૂતોના ખેતરમાં નર્મદા અને કડાણાનું પાણી પહોંચી રહેશે અને ખેડૂતો ત્રણ પાક લેશે અને ખેડૂતો સદ્ધર બની અને આગળ વધશે. દેશના ખેડૂતો, દેશ સમૃદ્ધ બનશે અને એના થકી જ આપણે વિકસિત ભારત તરફ આગળ વધીશું અને આ માટે ખેડૂતોને સમૃદ્ધ બનાવવા મોદી સરકારનું વિઝન જોવાઈ રહ્યું છે. અને દાહોદ જિલ્લા ખેતીવાડી શાખા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી ઉપસ્થિત રહ્યા અને પીએમ કિસાન સન્માન નિધિ જમા કરાવી કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે યોજાયેલા કિસાન ઉત્સવ દિવસની જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. કિસાન ઉત્સવ દિવસની ઉજવણી દરમિયાન મંત્રી અને મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, જિલ્લા પંચાયત પ્રમુખ કરણ ડામોર, ફતેપુરા ધારાસભ્ય રમેશ કટારા, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર, દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, લીમખેડા ધારાસભ્ય શૈલેષ ભાભોર, કારોબારી સમિતિના અધ્યક્ષ નિયામક નાયબ નિયામક ખેતીવાડી અધિકારી પ્રતિક દવે, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યો, ખેડૂત મિત્રો અને સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.